ફાઇનલી થઈ ગયા છીએ તૈયાર, અમે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. બ્લોકમાં આગળ બની રહો.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ નાસ્તો કરવા દેવુબાગમાં. સેવપુરી બને છે, આપણી ડીશ બને. તમારે ખાવી હોય તો આવી જજો દેવુબાગમાં. ધીમે ધીમે ખા, વિડીયો ચાલુ છે, ધીમે ધીમે ખા.
ફાઇનલી અમે નાસ્તો કરી લીધો છે અને અમે જઈ રહ્યા છીએ મીની કેદારનાથ દેવબાગ.
પાણીપુરી ખાવાની છે.
પાણીપુરી તો છોકરીઓ ખાય, આપણે થોડા છોકરીયા.
તું સમજા? हाँ. नहीं, तू समझा नहीं.
કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી જવાનું છે હવે મીની કેદારનાથ. અહીંયા દર્શન કરી લઈએ ને તમને પણ કરાવી દઈએ. ફાઇનલી તમે બન્યા રહ્યો બ્લોગમાં. હું કેવું મિતભાઈ?
બરોબર છે.
બોલો. હા હા, એમ.
હા.
ફાઇનલી દર્શન થઈ ગયા છે, તમારે પણ થઈ ગયા હશે. તો ફાઇનલી આગળ બન્યા રહ્યો કન્ટિન્યુ બ્લોગમાં. હું થશે એ અમને નથી ખબર. હું કેવું તમારું?
બરોબર છે.
હા એમ.
બરોબર બરોબર.
તું મોઢું બંધ કરી દે.
બરોબર છે.
બરોબર છે, બરોબર.
તો ફાઇનલી હિમાલયા મોલે પહોંચી ગયા છીએ, પણ ત્યાં નથી જવાનું આપણે. હવે વિચાર કર્યો છે કાળિયાબીડ જવાનો. કાળિયાબીડ મેલડીમાના મંદિરે દર્શન કરવા. તો બન્યા રહેજો બ્લોગમાં.
તો ફાઇનલી દર્શન બર્શન થઈ ગયા છે ને તમે પણ કરી લેજો.
अरे तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं।
મળીએ આગળ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. Bye bye.
Finally Kartikbhai આવી ગયા. કાર્તિકભાઈ કેમ છે? મજામાં?
લેવાના છે. હા, કટ બધા લઈ લો એટલે.
હા તો મજા મજા તો ભલે. શાંતિ શાંતિ હે ભાઈ ને.
ફાઇનલી બ્લોગ જોવાની મજા આવી હોય તો
લાઈક કરજો.
શેર કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો. અમારો વિડીયો પૂરેપૂરો જોજો. અમારો વિડીયો પૂરેપૂરો જોજો.